હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? Welcome back to my YouTube channel. તો હું તમારા માટે એક નવો વિડીયો લઈને આવી છું. અમે ફેમિલી સાથે ઈસરવા ધામે અમારી કુળદેવી મહાકાળી માના દર્શન કરવા ગયા હતા અને ત્યાં ખૂબ જ સરસ મજાનું મંદિર છે અને લોકો પણ ખૂબ જ આવે છે અને ત્યાં સરસ મજાની આરતી થાય છે. તો તમે પણ વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયો ગમે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો સ્ટાર્ટ કરીએ વિડીયો.
Thanks for watching. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.